તો હાલો મિત્રો, ખેડૂત મિત્રો, કેમ છો? રામ રામ, જય માતાજી. તો જો અત્યારે આવી ગયા છે આપણે ખેતર અત્યારે, એટલે કે હું તો કેરુનો આવી ગયો છું ને આ લાકડા ખોડ્યા ને, બરોબર? આ લાકડા ખોડ્યા, એવી રીતે આપણે હોહર શેઠે લાકડા ખોડવાનું છે. હોહર શેઠે લાકડા ખોડી પછી આપણે તાર મારી દેવાનું છે, તાર ફિનિશન કરી દેવાનું છે, તાર ફિટિંગ કરી દેવાનું છે. કેમ કે ભૂંડણાની ત્રાસ બહુ. આ છે ગટર, આ ગટરમાં ડાયરેક્ટ આ જીરામાં ડાયરેક્ટ ભૂંડણા આવે. જીરું છે, ઓલી બાજુ શીણા છે, એવું બધું છે. તો આપણે હોહરો શેઠ આપણે તાર ફિનિશન કરી દેવાનું છે. હોહરો શેઠ આમથી તે ઓલી બાજુ આટો મારી દેવાનો છે. આમ તો કંઈ વાંધો નથી આવે એમ, ત્યાં તો બધું વાંધો નથી આવે એમ, બરોબર છે. તો જો અમે આવી રીતે ખાડા કર્યા છે, અહીંયા ખાડા કર્યા, એ રીતે હોહરો શેઠે ખાડા કરીને પછી આપણે ફિટ કરી દેવાનું છે. ઓલું બોયડીને કાંટા લાગે તો શું કરવું, આમાં તાર ફિનિશન કરી દેવાનું છે, એવું બધું કરવાનું છે. એક ખાડો અહીંયા કર્યો. એવી રીતનું કામ છે આજનું આપણું. હોહરો શેઠે આપણે ખાડા કરીને પછી તાર ફિનિશન કરી દેવાનું. તો અને આ જેવો જીરું મસ્ત જીરું પણ સારું થઈ ગયું છે, ફર્સ્ટ ક્લાસ. કે અહીંથી ભૂંડા આવે ને ડાયરેક્ટ ખૂંદી નાખે છે બધું. હાલો, થોડાક 4-5 ખાડા ઓલી બાજુ છે, તો 4-5 ખાડા ઓલી બાજુ આપણે કરી નાખીએ અત્યારે. ત્યાર પછી લાકડા લેવા ગયા છે, તો લાકડા લઈને આવે એટલે આપણે લાકડા ખોડવાનું ચાલુ કરી દઈએ, બરાબર. પછી તાર ફિનિશન એવું બધું કરવાનું છે, તો એ બધું કરી દઉં. ઓલી બાજુ લગી લીમડા લગી આપણે પૂગી ગયા છે. જો આ લીમડા લગી આપણે પૂગી ગયા છે, બરાબર. ઓલી બાજુ લાકડા મૂક્યા ને. તો મિત્રો, જો આવી રીતે કમ્પ્લીટ જો કર્યું છે, લાકડા ખોડી નાખ્યા અને દોરી પણ બાંધી છે થોડી થોડી, પછી ટાઈટ કરવાનું બાકી છે, ઢીલી છે. ફરતી કર દોરી બાંધી હતી, જો દોરી બાંધી ફરતી કર અહીંથી તે ઓલા પણ લગી છે, એટલે લગી છે, લગી.